મિત્રો, સામાન્ય જ્ઞાનમાં કંઈક નવું શીખવા મળશે તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન એક. કાળી માટી કયા પાક માટે ઉપયોગી ગણાય છે? એ ઘઉં, બી મગફળી, સી ડુંગળી, ડી કપાસ. સાચો જવાબ છે ડી કપાસ. પ્રશ્ન બે. કયા વૃક્ષનું લાકડું સૌથી હલકું છે? એ વલસા, બી પપૈયા, સી કેળા, ડી બાવળ. સાચો જવાબ છે એ વલસા. પ્રશ્ન ત્રણ. કયું પક્ષી આખી રાત રડે છે? એ હમિંગ બર્ડ, બી ઘુવડ, સી લાયર બર્ડ, ડી કબૂતર. સાચો જવાબ છે સી લાયર બર્ડ. પ્રશ્ન ચાર. વ્યક્તિએ કેટલી વાર ખોરાક ચાવવો જોઈએ? એ ત્રીસ વખત, બી બત્રીસ વખત, સી પાંત્રીસ વખત, ડી બેતાલીસ વખત. સાચો જવાબ છે બી બત્રીસ વખત. પ્રશ્ન પાંચ. દૂધસાગર ધોધ કયા રાજ્યમાં આવેલો છે? A Gujarat, B Goa, C Manipur, D Himachal Pradesh. સાચો જવાબ છે બી ગોવા. પ્રશ્ન છ. સૌરમંડળનો સૌથી ગરમ ગ્રહ કયો છે? એ બુધ, બી મંગળ, સી શુક્ર, ડી શનિ. સાચો જવાબ છે સી શુક્ર. પ્રશ્ન સાત. ફેસબુક કયા દેશની કંપની છે? A Korea, B Japan, C Bangladesh, D America. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન આઠ. જાંબલી રંગના ટમેટા કયા દેશમાં જોવા મળે છે? A England, B Bharat, C South Africa, D Germany. સાચો જવાબ છે એ ઇંગ્લેન્ડ. પ્રશ્ન નવ. કયા પ્રાણીને એક આંખ છે? A dolphin, B cyclops, C દરિયાઈ ઘોડો, ડી કાચબો. સાચો જવાબ છે બી સાયક્લોપ્સ. પ્રશ્ન દસ. વૃક્ષોનો રાજા કયા વૃક્ષને કહેવાય છે? એ વડલો, બી લીમડો, સી પીપળો, ડી જાંબુડો.
સાચો જવાબ છે સી પીપળો. પ્રશ્ન અગિયાર. કમળનું ફૂલ કયા રાજ્યનું રાજ્ય ફૂલ છે? A Kerala, B Bihar, C Delhi, D Karnataka. સાચો જવાબ છે ડી કર્ણાટક. પ્રશ્ન બાર. ભારતની સૌથી ઊંચી પ્રતિમા કઈ છે? A Statue of Unity, B Gommateshwara, C Hampi, D Harmandir Sahib. સાચો જવાબ છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટી. પ્રશ્ન તેર. ભારતનો પ્રથમ કેબલ રેલ બ્રિજ ક્યાં બનાવવામાં આવ્યો છે? A Jammu Kashmir, B Uttarakhand, C Himachal Pradesh, D Manipur. સાચો જવાબ છે એ જમ્મુ કાશ્મીર. પ્રશ્ન ચૌદ. પૃથ્વીને સૂર્યનો એક ચક્કર ફરતા કેટલા દિવસ લાગે છે? એ બસો ત્રીસ દિવસ, બી બસો પચાસ દિવસ, સી ત્રણસો સાઠ દિવસ, ડી ત્રણસો પાસઠ દિવસ. સાચો જવાબ છે ડી ત્રણસો પાસઠ દિવસ. પ્રશ્ન પંદર. કયું પ્રાણી તેના માતાપિતા બંનેનું દૂધ પીવે છે? એ હરણ, બી સસલું, સી કાંગારૂ, ડી નીલગાય. સાચો જવાબ છે બી સસલું. પ્રશ્ન સોળ. સૂર્યમુખી કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? A Japan, B America, C Ukraine, D Pakistan. સાચો જવાબ છે સી યુક્રેન. પ્રશ્ન સત્તર. કયું વૃક્ષ સૌથી વધુ ઓક્સિજન આપે છે? એ આંબો, બી પીપળો, સી લીમડો, ડી દેવદાર. સાચો જવાબ છે બી પીપળો. પ્રશ્ન અઢાર. ભારતમાં પ્રથમવાર કલર ટીવી ક્યારે આવ્યું? એ એક હજાર નવસો સુડતાલીસમાં, બી એક હજાર નવસો પચાસમાં, સી એક હજાર નવસો બ્યાસીમાં, ડી બે હજાર એકમાં. સાચો જવાબ છે સી એક હજાર નવસો બ્યાસીમાં. પ્રશ્ન ઓગણીસ. કયા દેશના વડાપ્રધાનને શપથ લેતાની સાથે જ ફાંસીની સજા આપવામાં આવી હતી? A Bangladesh, B Pakistan, C England, D Uttar Korea.
સાચો જવાબ છે બી પાકિસ્તાન. પ્રશ્ન વીસ. ગાંધીજીની બકરીનું નામ શું હતું? A Sita, B Nirmala, C Ganga, D Kaveri. સાચો જવાબ છે બી નિર્મલા. આ પ્રશ્ન તમારા માટે. ભારતમાં કુલ કેટલા રાજ્યો છે? એ સત્યાવીસ, બી અઠ્યાવીસ, સી એકત્રીસ, ડી ચોત્રીસ. સાચો જવાબ કોમેન્ટ કરો. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો જ લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ.